આપણી આ જીભથી આપણે જ્યાં સુધી આ જગતની પ્રશંસા કે નિંદા કરશું ત્યાં સુધી પરમાત્મા છે આપણને પ્રાપ્ત નહીં થાય. કારણ કે શબ્દનું બહુ મહત્વ છે. શબ્દ છે ને એ સમજી વિચારીને બોલવા જોઈએ. અતિ ભલો નહીં બોલનો, અતિ ભલી નહીં ચૂપ, જ્ઞાની કો ભલો બોલનો ઓર મૂર્ખ કી ભલી ચૂપ. જ્યાં જ્યાં આપણને યોગ્ય લાગે, જ્યાં બોલવા જેવું લાગે એટલું જ બોલવું જોઈએ. વધારાના સમયમાં કાં મૌન રહેવું જોઈએ, પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ. એક હી શબ્દ મેં સબ કહ્યા, સબ હી અર્થ વિચાર, ભજીએ નિર્ગુણ રામ કો તજીએ વિષય વિકાર. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક દેત હે ઘાવ. શબ્દ, એક શબ્દ કાંઈક આડો અવળો બોલાઈ જાય એનાથી કેટલા કેટલા મોટા મોટા આંદોલનો અને સંમેલનો થઈ જાય. અત્યારે આપણે સમયની અંદર જાણીએ છીએ સૌ કે બોલવામાં થોડો જાજો ખાલી ફેરફાર થઈ જાય એનાથી કેટલી મોટી ઘટનાઓ ઘટી જાય. એટલે શબ્દ છે બહુ વિચારીને બહુ સાચવીને બોલવા જોઈએ. શબ્દની કિંમત છે. એક વ્યક્તિ એક વખત જંગલની અંદર જાય છે, લાકડા કાપવાનું એનું કામ. એવામાં એક વખતે એ સિંહ છે એ કોઈ જગ્યાએ ફસાઈ ગયેલો અને બહાર નીકળી શકે એમ હતો નહીં, એ ફસાઈ ગયેલો એટલે એને એમ થયું કે હું આની કાંઈક મદદ કરું. એ વ્યક્તિએ એ સિંહને બચાવ્યો, એની મદદ કરી. એ વ્યક્તિ અને સિંહ વચ્ચે બંને વચ્ચે મિત્રતા થઈ છે. એ સિંહ અને વ્યક્તિ બંને વચ્ચે મિત્રતા સંધાણી, બંને સારી રીતે લે. એમાં વ્યક્તિ કહે છે કે હાલને ભાઈ મારા ઘરે રહે ને તો અહીંયા કને રહેશ, તો હું જંગલમાં તો રોજ જાઉં છું, મારી સાથે આવજે ને મારી સાથે પાછો હાલ્યો આવજે. બંને વચ્ચે સારી મિત્રતા થઈ. સિંહ પણ એ વ્યક્તિની સાથે એના ઘરે રહેવા લાગ્યો. એવામાં એ જે ઓલો ભાઈ હતો એનો એક બીજો મિત્ર છે બાર ગામથી આવ્યો. બાર ગામથી એનો બીજો મિત્ર આવ્યો એટલે એને જોયું આશ્ચર્ય કે આ તો સિંહ તારા ઘરમાં છે. તો કે મને તો ડર લાગે છે કે આ સિંહ કે ક્યાંક મારી બારી નાખશે તો. અરે એ કે ઘરમાં હોય એ તો કે કૂતરા જેવા હોય, એ કે કૂતરા જેવો જ છે. એટલે આ કઈ સિંહ કે ખાલી દેખાવનો સિંહ છે, બાકી કઈ આનામાં છે નહીં, એટલે તને કઈ મારશે નહીં. એટલે ઓલા મિત્રને એના ઘરે બોલાવ્યો, આદર સત્કારપૂર્વક એનો મિત્ર સુખેથી રહ્યો છે. ઓલો મિત્ર ચાલ્યો ગયો ને એટલે સિંહે પછી એના મિત્રને કીધું, એના ભાઈબંધને કીધું કે ભાઈ એક કામ કરી. કે શું? એ કે આ કુવાડી પડી છે ને, કુવાડીનો ઘા તું મારા મસ્તક ઉપર કર, મારા માથા ઉપર કુવાડી માર તું. એ કે ના ભાઈ, તું મારો ભાઈબંધ છો, હું તને ના મારું. કે હું તને કહું છું ને તું કુવાડીનો માર, કુવાડીનો ઘા કર મારા મસ્તક ઉપર. ઘણું કીધું એટલે પછી એને એ કુવાડીનો ઘા એના સિંહના મસ્તક ઉપર કર્યો છે. અને જેવો કુવાડીનો ઘા કર્યો એટલે સિંહના માથામાંથી લોહી નીકળ્યું અને સિંહ છે એ જંગલની અંદર ચાલ્યો ગયો.
ઘણો સમય વીત્યો છે, જંગલની અંદર સિંહ એની રીતે ફરવા લાગે છે. એવામાં એ ફરીથી એનો મિત્ર છે એ જંગલની અંદર લાકડા કાપવા માટે થઈ અને ગયો છે. એમાં એને એનો પાછો મિત્ર મળે છે, એ સિંહ મળે છે અને સિંહને પૂછે, અરે યાર મિત્ર ભાઈબંધ, તું ક્યાં ચાલ્યો ગયો મારે મૂકીને? મને તારા વગર હવે ગમતું નથી. એ કે મિત્ર, તે મને કુવાડીનો ઘા માથા ઉપર માર્યો તો યાદ છે તને? કે હાને યાદ છે. એ કે જો તો અહીંયા ક્યાંય મસ્તક ઉપર ક્યાંય હવે નિશાન દેખાય છે, દાગ દેખાય છે? ના ના, એને તો હવે ઘણો સમય થઈ ગયો, 6 મહિના થઈ ગયા, એટલે એ તો હવે ઘા રૂજાઈ ગયો. કે મિત્ર, મને યાદ છે એ તે મને ઘા કર્યો એ રૂજાઈ ગયો, પણ તે મને તેથી તારા ભાઈબંધની સામે મને કૂતરો કીધો ને એ મારા હૃદયમાંથી હજી મારો ઘા ભૂસાણો નથી. એટલે શબ્દ છે બહુ વિચારીને બોલવા જોઈએ, બહુ સંભાળીને બોલવા જોઈએ, શબ્દની કિંમત છે.